દર્શક મિત્રો નમસ્કાર. આપ સૌ દરેક ખેડૂત ભાઈઓ માટે ખુશીના સમાચાર આ વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એટલે કે પી એમ કિસાન યોજના અંતર્ગત દરેક ખેડૂત ભાઈઓને જે દર 4 મહિને 2-2 હજારના હપ્તા મળે છે, એમાં 20મો હપ્તો સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલ છે. જી હા દર્શક મિત્રો, આગામી તારીખ 2 ઓગસ્ટ 2025ને શનિવારના રોજ દરેક ખેડૂત ભાઈઓના ખાતામાં 2000નો 20મો હપ્તો જમા કરવામાં આવશે. આ હપ્તો મેળવવા માટે આપ સૌએ જો એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂત નોંધણી કરાવેલ ના હોય તો આ ખેડૂત નોંધણી ફરજિયાતપણે કરાવવાની રહેશે. આ ખેડૂત નોંધણી આપ સૌ તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જઈને કરાવી શકો છો. 7/12/8, આધાર કાર્ડ અને બેંક પાસબુક આ મુજબના ડોક્યુમેન્ટ લઈ ગ્રામ પંચાયત ખાતે ખેડૂત નોંધણી કરાવી દેવી અથવા આપ સૌ ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં આ ખેડૂત નોંધણી કરાવી શકો છો. આ ખેડૂત નોંધણી મોબાઈલથી કેવી રીતે કરવી એના માટે અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વિડીયો જોઈને આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી ખેડૂત નોંધણી કરી શકો છો. દર્શક મિત્રો, ખેતીલક્ષી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા આ વિડીયોની માહિતી પહોંચી જાય. આભાર.